વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં તાલુકાના ભાદરવા પોલીસ મથકે વર્ષ 2017ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી ફકીર મનુભાઈ સરાણીયાને પોક્સો એક્ટ સહિતની ઇપીકોની અલગ અલગ કલમો હેઠળ 18 વર્ષ કેદની સજા અને રૂપિયા 58,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકે વર્ષ 2017ની સાલમાં લસબાણી, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલ શાના આરોપીએ પીડિતાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે ઠક્કરે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદોમાં દુષ્કર્મ આચરનાર આરોપી ફકીર સરાણીયાને દુષ્કર્મ સહિત ઇપીકોની વિવિધ કલમ હેઠળ 18 વર્ષ કેદની સજા અને રૂપિયા 58,000નો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરાયેલો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 4 લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
તારીખ 15/5/17ના રોજ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 33/2017નો ગુનો સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ફકીરભાઈ મનુભાઈ સરાણીયા, રહેવાસી લસબાણી, તાલુકો ગોધરાને નામદાર કોર્ટે કસૂરવાર ઠેરવીને આરોપી ફકીરભાઈ મનુભાઈ સરાણીયાને ઇપિકો કલમ 376 2N તથા પોક્સો એક્ટના ગુનામાં 10 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ 363 તથા 366ના ગુનામાં 3 વર્ષ તથા 5 વર્ષની સજાનો હુકમ કરેલ છે અને તે કામે રૂપિયા 3,000 તથા 5,000નો દંડ કરેલ છે. તેમજ ભોગ બનનારને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ ભરે તે રકમ પણ ભોગ બનનાર પીડિતાને ચૂકવવા નામદાર કોર્ટે હુકમ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.